વડનગરની સિવિલ હોસ્પિટલમાં ચૌદ મહિનામાં છસો પિસ્તાલીસ દર્દીઓના મોત, સારવારની ગુણવત્તા પર ઉઠ્યા પ્રશ્નો. વડનગરની જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ, જે છસો પચાસ બેડ ક્ષમતા ધરાવે છે, ત્યાં જાન્યુઆરી બે હજાર ચોવીસથી નવ માર્ચ બે હજાર પચીસ દરમિયાન કુલ સત્તર હજાર આઠસો બાણું દર્દીઓને દાખલ કરવામાં આવ્યા હતા, જેમાંથી છસો પિસ્તાલીસ દર્દીઓએ સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હોવાનો ખુલાસો આરટીઆઈના જવાબમાં થયો છે. આંકડાઓ પરથી સ્પષ્ટ થાય છે કે દર મહિને સરેરાશ પિસ્તાલીસ કરતાં વધુ દર્દીઓના મોત થયા છે, જે ગંભીર ચિંતાનો વિષય છે. સિવિલ હોસ્પિટલમાં સુવિધાઓનો અભાવ અંગે દર્દીઓના સગાઓએ વારંવાર ફરિયાદો કરી છે, પરંતુ પરિસ્થિતિમાં ખાસ સુધારો થયો નથી. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, ગંભીર દર્દીઓને વડનગર સિવિલમાંથી વારંવાર મહેસાણા અથવા અમદાવાદની મોટી હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે, કારણ કે અહીં જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ નથી. આરટીઆઈમાંથી થયેલા આંકડાઓ સ્પષ્ટ કર્યું છે કે હોસ્પિટલમાં દર વર્ષે હજારો દર્દીઓની સારવાર થાય છે, પરંતુ સેવાની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે.
દલાભાઈ ચૌધરી છે, અમારો ભત્રીજો છે. ઉણાદ બસ સ્ટેન્ડ પર અકસ્માત થયો. અમે તાબડતોડ લઈને અહીંયા આવ્યા અમારા વાહનોમાં. એકસો આઠ આવી હતી, શીપોરો પોકી હતી, અમે એમાં મૂકીને અહીંયા આવ્યા. છોકરાને વેન્ટિલેટરની તાત્કાલિક જરૂર હતી. અમે બૂમા બૂમ કરી તો અડધા કલાક સુધીનું એની કશું થયું નહીં. એની સ્થિતિ અતિશય બગડી તો આ સિવિલના ડૉક્ટરોના કારણે બગડી. જો તાબડતોડ એ સગવડ કરી હોત તો અત્યારે આ છોકરાને અમારે આગળ લઈ જવું પડે, ન પડી પડે હોત. અને હજી શું થાય છે એ બધી જવાબદારી અમની, એવી પરિસ્થિતિ ઊભી થઈ.
કેટલા સમયથી અહીંયા રોકાયા હતા તમે?
અમે હળાબાને પહોંચી આવ્યા છીએ, હળાબાને પહોંચી આવ્યા છીએ. પાટો બાંધવાનું કીધું, બધું લોહી વહી જાય છે, તો કે હા ડૉક્ટરો આવે છે. અત્યારે બે વાગી રહ્યા છે સાહેબ.
અ, ઘટના શું બની હતી તમારા પત્ની?
ઘટના ઉણાજમાં અકસ્માત થયો હતો મારા ભત્રીજાના, એને લઈને અમે અહીંયા આવતા હતા અને આગળ કીધું મેં એકસો આઠ પોકે એટલે એમાં મૂકીને આવ્યા. આયા એટલે અમે પોતે કહીએ છીએ કે અમને વેન્ટિલેટરની જરૂર છે. એનો શ્વાસોશ્વાસ આમ ધબકતો હતો, આટલો આટલો ઊંચો થતો હતો છોકરો. હા, અને બધા આ મશીન નહીં આમ નહીં ઓને હમણાં લેવાજી.
આવી જાઓ, બીજું કોઈ
પણ દીધો છે, પણ જો એવી વ્યવસ્થા સિવિલમાં મળતી નથી તો તમે તાત્કાલિક મામા કંઈક કરો. મેં સીધો અંકિત પટેલ સાહેબ ન્યુરોસર્જન છે કે જે લાયન્સમાંથી, એમને ઓલરેડી ફોન કરી ચૂકેલો છે. એના પછી અહીંયા આવીને પૂછ્યું છે તો પછી જ્યારે એકબીજાના ઉપર નોખે છે કે ભાઈ અમારે પર વેન્ટિલેટરવાળી ગાડી આવે છે, હજી ઉપર અમે ડૉક્ટરને વાત કરી છે, પણ કોઈ સાચું વ્યક્તિ કે સાચો જવાબ આપી શક્યું નથી. અને જ્યારે અમે આવીને પૂછ્યું તો ભાઈ કન્ડિશન શું છે, તો એ તો કે ઉપર જ આગળ જોઈએ તારે ખબર પડે. ત્યારે એક કલાકથી ઉપરનો સમય બગાડ્યો છે. એમ્બ્યુલન્સની વ્યવસ્થા માગીએ તો એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ નહીં મળે, બરાબર. જ્યારે પણ અમારે કોઈ બી કંઈક બનશે તો મારા પોણાને એક કલાક લેટ પડ્યો છે તો ટોટલ જવાબદાર હોસ્પિટલના જે બી રહેશે કે જ્યારથી એન્ટ્રી કરી તે અત્યાર સુધીમાં તો એ જિમ્મેદાર પોતે રહેશે.
બરાબર? બાકી મારે જે રિપોર્ટ આવે એના ઉપર હું આગળ ચાલવાનો છું.
ડીએનએસ જે હતા ને, એમને કહેવામાં નર્સિંગ સ્ટાફે ફોન કર્યો, એમને એવું કીધું કે આ બધું ચાલ્યા કરે કે આ તો બધું નર્સ સ્ટાફે ફોન
આપણા આરએમઓ નું લઈ લો ને.
વેન્ટિલેટર પણ નહીં, વેન્ટિલેટર ભરાવતા પણ કોઈને આવડતું નથી.
કર્યો, એને ચાલ્યા કરે કે.
મારું નામ ભરતજી દાનાજી ઠાકોર. અમારે ત્રણ વાગે બનાવ બન્યો હતો. મારા ભાઈનું એક્સિડન્ટ થયું હતું. તેઓ અમે ત્રણ વાગે હાજર કરી દીધો દર્દીને, બરાબર. તો પછી કોઈ સારવાર મળી નહીં. આ રૂમ, પેલી રૂમ, તો ઉપર લઈ જાય, પછી એક્સરે કઢાવો, પણ દર્દીને દવા કરી નહીં. પછી અમે ડૉક્ટરને કીધું તો આની કોઈ દવા કરો, એક કે ચાલુ જ છે એવું કીધું. એ ફાઇલ ખોઈ નાખી. પછી છેલ્લે એન્ડ ટાઈમે હોય અમને કીધું બે ટકા લોહી છે. તો પછી અમે આગળ લઈ જવાનું કીધું એક, એટલામાં દર્દી ઓફ થઈ ગયો હતો. હવે હવે લઈ જાય, ત્યાં લઈ જાય, પેલી રૂમ બીજા માળે લઈ જાય, ત્રીજા માળે લઈ જાય, એક્સરે કરવાનો છે, આ કરવાનો છે, એ રીતે ફેરવ્યું અને દર્દીને વધારે તકલીફ થઈ. પછી અને નોર્મલ દર્દી હતો ને વધારે તકલીફ કરીને બેઠા આ લોકો.
વિક્રમજી વરસંગજી મારું નામ છે. હું કૈપુરનો વતની છું. પેશન્ટનો મામા થઉં છું હું. પેશન્ટને અમે ત્રણ વાગ્યાના લાવ્યા છીએ અહીંયા. ત્રણ વાગ્યા લાવ્યા, આ બે અમને એવી બેદરકારી છે ને તો ત્રણ વાગ્યાથી મોડીને અત્યાર સુધી કોઈ એમને દવા જ નથી થઈ, પૂરેપૂરી દવા કરી જ નથી. પેશન્ટને અહીંયા અહીંયા ખાટલામાં ને ખાટલામાં સુવડાવી રાખ્યું છે. બીજા નંબરમાં કે પહેલાં નોર્મલ જ કેસ હતો અમારો આ રહ્યો, અને પછી હવે એન્ડ સમયે એ લોકો એવું કહે છે કે બે ટકા લોહી છે. તો પહેલાં એમને જણાવવું જોઈએ ને કે બે ટકા લોહી છે, તો રજા આપી દેવી હતી. અને હવે એવું કહે છે કે એક્સપાયર થઈ ગયું. હવે હવે લાશ અમે સ્વીકારવાના નહીં અહીંયાથી. તો અમારી એવી અપેક્ષા છે કે પોલીસ આવે અને અમને આનો કોઈક ચુકાદો કરી આપે. અમે.